રાજકોટમાં આવેલા ધોરાજી ભાદર બે ડેમમાંથી સિંચાઈ માટે પાણી છોડવામાં આવ્યું છે. અગાઉ ખેડૂતોએ સિંચાઈના પાણી માટે માંગ કરી હતી. શિયાળુ પાકના પિયત માટે ખેડૂતોને લાંબા સમયથી ભાદર બેનું પાણી કેનાલ મારફત આપવા માટે માંગ કરાઈ છે. સિંચાઈ વિભાગ દ્વારા ભાદર બે કેનાલની સફાઈ કામગીરી ચાલતી હતી, જેને લઈને પાણી છોડવામાં વિલંબ થયો હતો. ઘઉં, જીરું, ધાણા, ચણા, ડુંગળી, લસણ, તુવેર જેવા પાકોને પિયતનો લાભ થશે. ધોરાજી, ઉપલેટા, માણાવદર, કુતિયાણાના છવ્વીસ ગામના એક હજાર હેક્ટર જમીનને પિયતનો લાભ થશે.
તમારું નામ અને વિગત.
મનહર ચાવડા, અધિક મદદનીશ ઇજનેર, ભાદર બે સિંચાઈ પેટા વિભાગ. આપણે રવિ સિઝનના રવિ સિઝનમાં પાણી આપવાની વાત કરીએ તો આ વર્ષે સારા વરસાદને લીધે ડેમ સો ટકા ભરાયેલ છે, જેને લીધે આપણે એક હજાર હેક્ટરનું સિંચાઈનું પાણી આપવાનું નક્કી કરેલ છે. આ સિંચાઈના પાણીનો લાભ ધોરાજી તાલુકા, ઉપલેટા તાલુકા અને માણાવદર તાલુકાના ગામોને, છવ્વીસ જેટલા ગામોને લાભ થશે ને પાણી છોડવામાં કેનાલમાંથી પાણી છોડી દેવામાં આવેલ છે.
આશીષ મહેતા, Divyang News, Dhoraji, Rajkot.